દોસ્તો, અંબાણી પરિવારની નાની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટ અત્યારે ફરીવાર ચર્ચામાં આવી છે. દોસ્તો, લોકો એવું કહી રહ્યા છે કે અનંતની વહુ રાધિકા મર્ચન્ટ એ પ્રેગ્નેન્ટ છે. આપણે જાણીએ છીએ એમના લગ્ન જુલાઈ મહિનામાં મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે ખૂબ ધૂમધામથી કરવામાં આવ્યા હતા. આ લગ્ન સમારોહમાં બોલિવૂડના અનેક સેલેબ્સ, આ સાથે જ અનેક ક્રિકેટ જગતના દિગ્ગજો અને બોલિવૂડ સેલેબ્સ ઉપરાંત દેશ વિદેશથી અનેક બિઝનેસમેનો અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ તકે હાજર રહ્યા હતા અને આ લગ્નના દીપાવ્યા હતા. ત્યારે દોસ્તો, હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે અનંતની વહુ રાધિકા બે મહિનામાં જ પ્રેગ્નેન્ટ થઈ છે. ત્યારે આ બધી વાતોમાં શું ખરેખર સત્ય છે કે નહીં? મુકેશ અંબાણીએ આ અંગે ખૂબ મોટો ખુલાસો કર્યો છે. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે મુકેશ અંબાણીએ એમની ચુપ્પી તોડી છે અને શું કહ્યું એ આજના વિડીયોમાં તમામ બાબતો વિશે તમને ખ્યાલ આવી જશે કે હકીકતમાં આ બધી વાતો સત્ય છે કે પછી અફવાઓ છે. આ તમામ બાબતો વિશે અમે વાત કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. કે પછી અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી હોય, હંમેશા વિશ્વના સૌથી ધનિક લોકોની જ્યારે યાદી બનાવવામાં આવે તો એમાં મુકેશ અંબાણીનું નામ સૌથી પહેલા આવે છે. આ સાથે જ એમની એમ કહી શકાય કે એમની પત્ની નીતા અંબાણી પણ કંઈ ઓછી નથી. હંમેશા તે પણ એમના લાઈફસ્ટાઈલ તો કેટલીક વખત એમના કેટલાક અજીબો ગરીબ શોખને કારણે હંમેશા ચર્ચામાં આવતી હોય છે. ત્યારે આ નીતા અંબાણીની વાતો પણ ખૂબ નિરાલી છે. એની સાથે જ એમની વહુ હવે એમને ટક્કર આપવા જઈ રહી છે. એકબીજાને આ બંને વહુ અને સાસુ બંને એકબીજાને ટક્કર આપી રહ્યા છે, એ સ્પર્ધા કરી રહ્યા છે. એ બ્યુટીનેસના મામલામાં પણ એકબીજાને તેઓ ખૂબ ટક્કર આપી રહ્યા છે. ત્યારે નીતા અંબાણી કરતા પણ એમની વહુ ખૂબ સુંદર દેખાય છે. આ વિડીયોમાં અને તસવીરોમાં તમે જોઈ શકો છો કે અનંતની વહુ રાધિકા મર્ચન્ટ ખૂબ સુંદર દેખાય છે અને એમનો ગ્લેમરસ લુક લોકોને ખૂબ પસંદ આવી રહ્યો છે. દરેક તહેવારોની ઉજવણી પણ અંબાણી પરિવારમાં ખૂબ ધૂમધામથી કરવામાં આવતી હોય છે. દરેક પ્રસંગને પણ ખૂબ સારી રીતે ઉજવવામાં આવતું હોય છે. એમાં પછી આપણા ધાર્મિક તહેવારો હોય કે પછી એમનો લગ્ન સમારોહ હોય, બર્થડે પાર્ટી હોય કે પછી અન્ય કોઈ પણ મોટો કાર્યક્રમ હોય, તેમાં લાખો નહીં કરોડો રૂપિયામાં ખર્ચો કરવામાં આવતો હોય છે. ત્યારે આપણે જાણીએ છીએ એમના લગ્ન જીવો વર્લ્ડ સેન્ટર ખાતે થયા હતા. આ લગ્નમાં રૂપિયા પાંચ હજાર કરોડથી પણ વધારેનો ખર્ચો કરવામાં આવ્યો હતો અને જેમાં આ ખર્ચો એમના એન્ટેલિયા મકાન કરતાં પણ વધારે હતો. દોસ્તો, ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે હવે આ લગ્નના બે મહિના જ થયા છે અને અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ થઈ છે. ત્યારે શું ખરેખર આ વાતોમાં સત્ય છે કે પછી અફવાઓ છે? અમે તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટની આ તમામ વાતો જે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ છે અને ટ્રોલિંગ કરવામાં આવી રહી છે, ત્યારે આ તમામ વાતો આ તમામ બાબતોના કોઈ પણ પ્રૂફ નથી અને આ બાબતો તમામ પાયા વિહોણી છે. અમે તમને જણાવી દઈએ, એકને અહેવાલનું માનીએ તો આ તમામ વાતો ખોટી છે. અનિતા અંબાણી એમની વહુ સાથે જે બોન્ડિંગ કરી રહ્યા છે, એકબીજાને મળી રહ્યા છે, એમના વચ્ચેની એ સ્વભાવની વાતો છે, એમના વચ્ચેની લાગણીઓની વાતો છે. ત્યારે આ વાતો એ લોકો એને ટ્રોલ કરી રહ્યા છે અને એવું વિચારી રહ્યા છે કે રાધિકા મર્ચન્ટે એમના પેટ પર હાથ રાખ્યો છે કારણ કે તે પ્રેગ્નેન્ટ છે. દોસ્તો, આ વિડીયોમાં અમે તમને ખુલાસો કરી રહ્યા છીએ કે તમામ વાતો ખોટી છે. અંબાણી પરિવારે આ અંગે કોઈ પણ મંતવ્યો કે એમની જે ચૂપ્પી છે તોડી નથી. તેઓએ કાંઈ પણ લાઇમલાઇટમાં આવ્યા નથી અને એમણે આ બાબતો વિશે કોઈ ખુલાસો પણ કર્યો નથી. ત્યારે દોસ્તો, તમને આ જાણીને નવાઈ લાગી હશે કે આ બધી વાતો સોશિયલ મીડિયા પર જે ફરી રહી છે એ ખોટી છે. આ માહિતીના કોઈ પણ પ્રૂફ હોતા નથી દોસ્તો. સામાન્ય રીતે જ્યારે પણ આવી માહિતી સોશિયલ મીડિયા પર વાયરલ થતી હોય છે ત્યારે લોકો એમને ખૂબ શેર કરતા હોય છે. ત્યારે આ માહિતી કોઈ સાચી નથી, તમામ વાતો અફવાઓ છે. આપણે અફવાઓથી દૂર રહીએ. અંબાણી પરિવારની અપડેટ્સ અમે તમને વખતો વખત આપતા રહીએ છીએ. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવ્યું કે અંબાણી પરિવારની આ વહુ રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ નથી. આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.